નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. ભુજ તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ, અનેક વિકાસ કામોની જાહેરાત થઈ. ભુજ તાલુકા પંચાયતની આજે સામાન્ય સભા એજન્ડામાં દર્શાવેલ કામો માટે મળી હતી. સ્ટેમ્પ ડ્યુટીના કામોના આયોજન તથા 15મા નાણાં પંચના કામોની ચર્ચા તથા પ્રશ્નોત્તરી માટેના એજન્ડામાં જોગવાઈ હતી. તાલુકા પંચાયતના અધ્યક્ષ વિનોદ વરસાણીના અધ્યક્ષ સ્થાને મળેલ આ સભામાં ઉપપ્રમુખ પ્રવીણાબેન રાઠોડ, કારોબારી ચેરમેન ધનજીભાઈ ચાવડા, ન્યાય સમિતિના ચેરમેન લક્ષ્મણભાઈ મેરિયા તથા વિપક્ષના નેતા અનિલભાઈ આહિર સાથે વિશેષ ઉપસ્થિત અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા ઉપસ્થિત રહ્યા હતા. ત્રિકમભાઈ છાંગાએ સ્થાનિક સ્વરાજ્યોની સંસ્થાની કામગીરી અંગે માર્ગદર્શન આપેલ હતું. સભા બાદ પ્રમુખ વિનોદ વરસાણીએ જણાવ્યું કે,
બહુ ખુશીની વાત છે કે ધારાસભ્યશ્રી એક નાનપણથી જ, જેને કહેવાય ને કે પાયાના કાર્યકર કહેવાય. સાહેબે પણ વાત કરી કે બે વખત એ લોકો તાલુકા પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે અને જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. તો એક નાનામાં નાના પ્રશ્ન, નાનામાં નાના માણસોના પ્રશ્ન હોય એનાથી એક બહુ વાકેફ છે. અને આજે જ્યારે સામાન્ય સભામાં પધાર્યા અને અમને જે હોંશ પૂરી પાડી, અમને જે બળ પૂરું પાડ્યું, અમે પણ એ સતત ફોનથી માર્ગદર્શન આપતા હોય. કોઈ પણ અમને જ્યારે જરૂર પડતી હોય તો અમે એ સાહેબનું 100% અમે સલાહ લેતા હોઈએ અને હંમેશા સાહેબ પ્રજાના પ્રશ્નો માટે અમને તત્પર રહેતા હોય છે. ગમે ત્યારે કે પ્રશ્ન ફોન કરો એનું નિરાકરણ આવતું હોય છે. તો એવા સીધી ભાષા ખુદ એક એક્ટિવ ધારાસભ્ય જે આજે અહીંયા આવ્યા છે એ એમાં માટે ગૌરવની વાત છે અને અમને બહુ ખુશી થઈ કે ધારાસભ્ય અહીંયા પધાર્યા. વિપક્ષ કે એવું નથી હોતું, કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રજાના જ પ્રશ્ન હોય છે અને જે સભ્યો પ્રશ્નો સૂચવે, શાસક પક્ષ વિપક્ષ હોય, કોઈ પણ પક્ષની એમાં વાત આવતી નથી. જે તકલીફો હોય કે જે કોઈ પ્રશ્નો નીચેથી આવતા હોય, સરપંચો તાલુકા પંચાયત સભ્યને સૂચવતા હોય તો એ સામાન્ય સભા એના માટે જ મળતી હોય છે. તો જે સદસ્યોનું સૂચન હતું, ખાલી વિપક્ષનું જ નહોતું, શાસક પક્ષનું પણ હતું કે આ ખાસ મુદ્દો આ વિકાસ કામોનો હતો. તો વિકાસ કામોનો તો બહુ જલ્દી અમે એવું નથી હોતું. આમાં એવું હોય છે કે ઘણા ઘણા કામો પીટીબીટીના કામ હોય, આયોજનના કામ હોય, નાણાં પંચના કામ હોય, એ લોકો કામો સૂચવે, પછી સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે 15% પાણી, 15% ગટર, આવી બધી ઘણી બધી જે સરકારની ગાઈડલાઇન્સમાં નીકળવું પડતું હોય છે, ત્યારે આખું એનું માળખું તૈયાર થતું હોય છે. એ માળખું તૈયાર થાય પછી તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં જાય, ત્યાં પણ એનું વ્યવસ્થિત મનોમંથન થાય, ક્યાંય કોઈ નિયમની ચૂક નથી થતી. એટલે આ બધી પ્રોસેસ, પ્રક્રિયાઓ જે છે એમાં સમય જતો હોય છે, બાકી એવું કાંઈ હોતું નથી. અને જ્યારે જ્યારે કામો પાસ થઈને આવતા હોય તો મેઇન તો અમે જવાબ સરપંચોનું હોય, તો સરપંચોનું ધ્યાન દોરી અને કામ કરશું. વાત એવી આવી જ ઘડી, પણ કોઈ પણ ગ્રાન્ટો મંજૂર થાય એને પણ 4થી 6 મહિના નીકળી જતા હોય. એટલે હમણાં આચારસંહિતાનો સમય હતો, એ હિસાબે ઘણે ઘણે કામો બધા પેન્ડિંગ હતા. કોઈ પણ પ્રશ્ન અમારી પાસે આવશે, ઘણી વખત એવું હોય છે કે તમે વાત કરી કે કોઈ પણ સહાયની વાત કરી, સહાયનું લોકોને પૂરું જ્ઞાન ન હોય, ભાઈ આ સહાય લેવા પાત્ર હું છું કે નહીં, બાજુવાળા લઈ આવ્યા એટલે મને મળે, એવું નથી હોતું. કોઈ પણ સહાયની ગાઈડલાઇન્સ મુજબ એવું નથી, મતલબ એવું નથી હોતું. ક્યારેક ઘણી વખત કોઈ બીજા કામમાં રોકાયેલા હોય, ગુરુવારે અહીંયા મિટિંગ હોય તો કદાચ ગુરુવારે પણ નથી હોતા. અને ચોક્કસ એવી જે રજૂઆતો હમણાં આવી હતી એ તો એનું અમે ધ્યાન લેશું.
વિપક્ષી નેતા અનિલભાઈ આહિરે વાત કરી. આમ ભુજ તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી હતી.
આજે ભુજ તાલુકા પંચાયતની સામાન્ય સભા મૂળ તો સ્ટેમ્પ ડ્યુટીના કામો અને નાણાં પંચના તાલુકા કક્ષાના કામો વિશે ચર્ચા કરવા માટે મળી હતી, પણ તંત્રની અણઘડતા કયો કે જે કયો કે સ્ટેમ્પ ડ્યુટીના કામો સિવાય અન્ય કોઈ બાબતની ચર્ચા પણ કરવામાં નથી આવી, નાણાં પંચ બાબતની કોઈ ચર્ચા કરવામાં નથી આવી અને તાત્કાલિક સામાન્ય સભા પૂરી કરી નાખવામાં આવી છે. અમારા જે સદસ્યશ્રીના પ્રશ્નો હતા, જે સદસ્યશ્રીને પૂછવાનો અધિકાર છે, એના તાલુકા પંચાયતના તંત્ર દ્વારા કોઈ સંતોષકારક જવાબ આપવામાં નથી આવ્યા અને હજી પણ 10 દિવસની અમારી પાસે મુદત માગી કે 10 દિવસ પછી તમને જવાબ આપીશું. જો પ્રમુખ અને ટીડીઓની ચેમ્બરમાં એસી હોય તો સામાજિક ન્યાય સમિતિની ચેમ્બરમાં એસી કેમ ન હોય? એનો વહીવટી રીતે કોઈ પણ જવાબ ટીડીઓ શ્રી હજી સુધી અમને આપી શકેલ નથી. આ એક મુખ્ય પ્રશ્ન છે. અમારે ભુજ તાલુકાના રતડિયા ગ્રામ પંચાયતનું એની ગામતળ નીમ કરવાનો હુકમ પણ થઈ ગયેલો છે કલેક્ટરીનો, છતાંય ઘણો ટાઈમ થઈ ગયો, છતાં પણ હજી ગામતળ નીમ કરવામાં આવતો નથી. આ પ્રશ્ન ક્યાં અટકે છે? દર વખતે અમે પ્રશ્ન ઉઠાવીએ છીએ, છતાં પણ અમને કોઈ હજી સુધી એનો સંતોષકારક જવાબ ટીડીઓ શ્રી કે તાલુકા પંચાયતના અન્ય પદાધિકારીઓ કે અધિકારી કોઈ આપી શક્યા નથી.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.